હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછું ક્રિપી લર્નિંગ હબમાં આપનું સ્વાગત છે. આજે ફરી પાછું ફિઝિક્સ કમ્યુનિકેશન સિસ્ટમ ચેપ્ટર, એના ટોપિક્સ વિદ્યુત ચુંબકીય તરંગોનું પ્રસારણ, sky wave, space wave, ground wave પર આધારિત એમસીક્યુની જે આપણે સિરીઝ ચાલી રહી છે એનો પાર્ટ 4 આજે આપણે જોવાનો છે. પાર્ટ 4ની અંદર એમસીક્યુસ આપણે જોવાના છે. તમે બધા રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો નેક્સ્ટ. યસ, મહત્તમ ઇલેક્ટ્રોન ઘનતા આપી છે અહીંયા. ચાલો, થોડુંક ચેન્જીસ થયું હે ને. એન મેક્સિમમ 10ની 12. તો આઇનોસ્ફિયરની ક્રિટિકલ આવૃત્તિ મીન્સ કે ક્રાંતિક આવૃત્તિ કેટલી હોવી જોઈએ? તો એફસી બરાબર 9 અંડર રૂટ એન મેક્સિમમ. ચાલો, એફસી બરાબર 9 અંડર રૂટ 10ની 12. ચાલો, એફસી બરાબર 9 10ની 12 એટલે 10ની 6 હર્ટ્સ. તો એફસી બરાબર 9 મેગા હર્ટ્સ. ચાલો, 9 મેગા હર્ટ્સ. ઓકે, ક્રાંતિક આવૃત્તિ આટલી હોય છે, 9 મેગા હર્ટ્સ. It's okay, આવી ગયું. ક્રાંતિક આવૃત્તિ તમને ક્રિટિકલ આવૃત્તિ પૂછી હતી, જોઈ લો. ચાલો રેડી, નેક્સ્ટ આગળ વધીએ. સવારના સમયે આઇનોસ્ફિયરના મહત્તમ ઇલેક્ટ્રોન ઘનતા આપી છે, એન મેક્સિમમ 1 10ની 10, અને બપોરના સમયે 2 10ની 10. તો બપોરના સમયની ક્રાંતિક આવૃત્તિ FC2 અને સવારની ક્રાંતિક આવૃત્તિ FC1 નો ગુણોત્તર કેટલો? ભાઈ એફસી બરાબર 9 અંડર રૂટ એન મેક્સિમમ છે ને. ચાલો, આના પરથી તમે લો FC2 છેદમાં FC1, 9 under root N maximum 2, 9 under root N maximum 1. ચાલો, 9 9 કેન્સલ, મૂકી દો કિંમત, બહુ સિમ્પલ. FC2 FC1 under root બંનેની અંદર 9 એન મેક્સિમમ 2 એટલે 2 10ની 10 10ની 10. ચાલો કેન્સલ. તો FC2 FC1 root 2 means 1.41. ચાલો, આવી ગયું ગુણોત્તર 1.41 છે જવાબ. યસ, 1.414. તો આવી ગયો જવાબ, બહુ સિમ્પલ. ચાલો નેક્સ્ટ આગળ વધીએ.
આઇનોસ્ફિયર માટે મહત્તમ ઇલેક્ટ્રોન ઘનતા અને ક્રાંતિક આવૃત્તિ વચ્ચેનો સંબંધ પૂછવાનું જ ના હોય. એફસી બરાબર 9 under root N maximum, હે ને, સંબંધ છે. ચાલો, ઓકે, રેડી, નેક્સ્ટ આગળ વધીએ. પૃથ્વીના વાતાવરણનું ઓઝોન સ્તર ભાઈ શું કરે છે? સૂર્યમાંથી આવતા ઇન્ફ્રારેડ કિરણો શોષે છે, ઇન્ફ્રારેડ કિરણોને પૃથ્વીના વાતાવરણમાંથી નિષ્ક્રમિત પામતા રોકે છે, સૂર્યમાંથી આવતા પારજાંબલી કિરણોને રોકે છે કે રેડિયો તરંગોને પરાવર્તિત કરે છે? યસ, સી, સૂર્યમાંથી આવતા યુવી કિરણોને રોકે છે, એનું શોષણ કરે છે. પારરક્ત ઇન્ફ્રારેડ કિરણો પૃથ્વી પર આવે છે, પૃથ્વી પર પડે છે, પદાર્થ ગરમ થાય છે, પાછા પરાવર્તિત થાય છે, એના કારણે પૃથ્વી પર તાપમાન જળવાઈ રહી છે. એટલે એ તો તાપમાન જળવવા માટે છે, એટલે એનું શોષણ નહીં થાય, રાઈટ? એટલે સૂર્યમાંથી આવતા જે ખતરનાક છે, જેની આવૃત્તિ સૌથી વધારે છે, એવા યુવી કિરણોનું શોષણ આ ઓઝોન સ્તર કરે છે. એટલે ઓઝોન સ્તર આપણા માટે રક્ષણનું કામ કરે છે. બાકી આ કિરણો આવતો હોત તો માનવ જાત માટે નુકસાન કરતા હતા. શરીરની અંદર ચામડી ઉપર ઘણા પ્રકારના ચામડીના રોગો, મેલેનિન જેવા રોગો થઈ શકત, કેન્સર જેવા ઘાતક રોગોનું પ્રમાણ હાલમાં છે જ, પણ અનેક ગણું વધત, એ 100% હતું. એટલે ઓઝોન સ્તર આપણા માટે આશીર્વાદરૂપ છે વિદ્યાર્થી મિત્રો. તો આન્સર આવશે સી. It's okay. ચાલો નેક્સ્ટ, ટીવી બ્રોડકાસ્ટિંગ માટે ઉપયોગમાં લેવાતી ફ્રીક્વન્સી. ટીવી માટે એએમ તરંગનો ઉપયોગ થાય. એએમ તરંગ માટે આવૃત્તિનો ગાળો 30 મેગા હર્ટ્ઝથી 300 મેગા હર્ટ્ઝ. જવાબ આવશે આ. ચાલો, 30 મેગા હર્ટ્ઝથી 300 mega hertz is the right answer. It's okay વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. આઇનોસ્ફિયર ખાલી જગ્યા ધરાવે છે, ઋણ વિદ્યુત ભારોનું સ્તર. આમ જોવા જાવ તો જેટલા ઋણ હોય એટલા ધન ખુલ્લા થાય, એટલે તટસ્થ વિદ્યુત ભારોનું સ્તર પણ તમે ગણી શકો છો. હા, આને એલેટ રાખું છું, રેડી? પણ ઋણ વિદ્યુત ભારો પ્રેરિત થશે. ચાલો રેડી, નેક્સ્ટ, ટીવી ટ્રાન્સમિશનના પિક્ચર મીન્સ કે ચિત્ર સિગ્નલ ખાલી જગ્યા બાદ ટ્રાન્સમિટ થાય છે. ટીવી માટે એએમ. ઓકે, તો AM is the right answer. ચાલો રેડી, નેક્સ્ટ આગળ વધીએ. વાતાવરણનો જમીનની સૌથી વધારે નજીકનો ભાગ ટ્રોપોસ્ફિયર, આમ બી ખબર પડી જાય, રાઈટ? આઇનોસ્ફિયર સૌથી ઉપરનો ભાગ. ચાલો નેક્સ્ટ, વિશ્વને આવરી લેવા માટે, ગ્લોબલ કવરેજ માટે જરૂરી સેટેલાઇટની લઘુત્તમ સંખ્યા. આપણે કીધું હતું ને કે આખા વિશ્વની અંદર તમારે રેડિયો કોમ્યુનિકેશન પ્રસ્થાપિત કરવું હોય તો 3 સેટેલાઇટ 120 ડિગ્રીના એંગલે રાખો 1, 2 અને 3. ત્રણ સેટેલાઇટને તમે 120 ડિગ્રીના એંગલ પર ગોઠવો તો સમગ્ર પૃથ્વી પર કોમ્યુનિકેશન પ્રસ્થાપિત કરી શકાય. તો સેટેલાઇટની સંખ્યા કેટલી જોઈએ? તો કે ત્રણ is the right answer. It's okay. ચાલો, નેક્સ્ટ. સેટેલાઇટ કોમ્યુનિકેશન માટે નીચેનામાંથી કઈ ફ્રીક્વન્સી? ભાઈ, સેટેલાઇટ માટે 300 મેગાહર્ટ્ઝ કરતા વધારે. સેટેલાઇટ કમ્યુનિકેશન માટે આવૃત્તિ 300 મેગાહર્ટ્ઝ કરતા વધારે જોઈએ, એટલે આન્સર આવશે સી, 3000 મેગાહર્ટ્ઝ સેટેલાઇટ માટે ને 3000 મેગાહર્ટ્ઝ. તો option C is the right option. Ready વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, શ્રીલંકાનું 20 kilowatt TV transmitter power આપ્યો છે. ચાલો, 20 કિલો વોટ એટલે 20 10ની 3 વોટ. સમુદ્રની સપાટીથી આટલી ઊંચાઈ છે, એટલે એચ બરાબર 2.5 કિલોમીટર. તો ટ્રાન્સમીટરની રેન્જ અવધિ કેટલી હોવી જોઈએ? શ્રીલંકામાં આર તો 6400 કિલોમીટર હોય ને, એટલે 64 10ની 2 કિલોમીટર. તો ડીટી બરાબર under 2 HR, 2 2.5 64 10ની 2. ચાલો, 5 64 10ની 2 કરીએ આપણે. 64નું વર્ગમૂળ 8, 5નું 4નું વર્ગમૂળ 2, એટલે બે પોઈન્ટ સમથિંગ, 2.2 લઈ લ્યો. ચાલો, 10ની 1 આવશે, 8 દુ 16 ને 2.2 કે 2.4 જે લઈ લ્યો. હું લઈ લઉં છું 8 દુ 16, 17 18. હાલો, 18 10ની 1 is real equal to, તો DT is real equal to 180 kilometre. બહુ સિમ્પલ, રાઈટ? 180 કિલોમીટર આવી ગયું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ટીવી ટાવરની ઊંચાઈ 100 મીટર છે, એટલે કે H1 100 metre. ત્યારે હવે તેની કવરેજ રેન્જ ડીટી 1 બરાબર ડીટી. હવે રેન્જ ત્રણ ગણી કરવામાં આવે એટલે ડીટી 2 બરાબર 3 ડીટી. તો ઊંચાઈ કેટલી હોવી જોઈએ? તો DT proportional to root H સૂત્ર છે ને, 2 HR, આના પરથી બરાબર હો. તો DT proportional to root H. ચાલો, તો ડીટી ટુ છેદમાં ડીટી વન, એચ ટુના છેદમાં એચ વન. ચાલો, ડીટી ટુ બરાબર ડીટી વન ગુણ્યા એચ ટુના છેદમાં H one. DT two, DT two three DT, આ ડીટી એચ ટુના છેદમાં એચ વન. ડીટી ડીટી જાય, બે બાજુ વર્ગ કરો એટલે નાઇન એચ ટુના છેદમાં એચ વન. તો એચ ટુ બરાબર નાઇન એચ વન, 100, 900 મીટર. કેટલું હોય? 900 મીટર. તો option C the right option. ચાલો, રેડી, આગળ વધીએ નેક્સ્ટ. ઓકે, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેક્શન ફિનિશ. ફરી પાછા નવા ચેપ્ટર સાથે, આ ચેપ્ટરને આપણે સંપૂર્ણ ફિનિશ કરીએ છીએ. નવા ચેપ્ટર સાથે મળીશું, ત્યાં સુધીને આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત, thank you.